વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ ભી વિરાસત ભીના મંત્રને સાર્થક કરતા ગુજરાત સરકારના સ્ટોન આર્ટિસન પાર્ક ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટે રાજ્યના યુવાનો માટે રોજગારીના નવા દ્વાર ખોલ્યા છે. ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ સંસ્થામાંથી છસો ને ચુમ્મોતેર ઉમેદવારો સ્નાતક થઈને કહી શકાય કે શિલ્પકળાના ક્ષેત્રમાં આત્મનિર્ભર બન્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અંબાજી અને ધાંગધ્રા ખાતે કાર્યરત આ સંસ્થાઓ પરંપરાગત કળાને આધુનિક ટેકનોલોજી સાથે જોડી રહી છે. વર્ષ બે હજાર બાવીસથી બે હજાર પચીસ દરમિયાન કુલ એક હજાર ને બ્યાસી ઉમેદવારોએ અહીં નોંધણી કરાવી છે, જેમાંથી અંબાજીના ત્રણસો ને સાત અને ધાંગધ્રાના ત્રણસો ને સડસઠ યુવાનો તાલીમ પૂર્ણ કરી સફળ કારકિર્દી બનાવી રહ્યા છે. અક્ષય પિલાણી, સુરેન્દ્રનગરના ચુલી ગામનો યુવાન અક્ષય પિલાણી, જે ક્યારેક પોલીસ કે આર્મીમાં જવા માંગતો હતો, તે આજે સપ્તીની તાલીમ બાદ શિલ્પકળાનો નિષ્ણાંત બન્યો છે. પથ્થરની કોતરણી અને ડિઝાઇનિંગમાં નિપુણતા મેળવી અક્ષયે ચંડીગઢમાં મોટા પ્રોજેક્ટ પૂર્ણ કર્યા છે અને આજે તે દર મહિને રૂપિયા ચાલીસ હજારની કમાણી કરી રહ્યો છે. તેની આ સિદ્ધિ અન્ય યુવાનો માટે પણ પ્રેરણારૂપ બની છે. માત્ર રોજગાર જ નહીં, પરંતુ ગુજરાતની સદીઓ જૂની શિલ્પકળાના વારસાને નવી પેઢી સુધી પહોંચાડવામાં પણ મહત્વની ભૂમિકા.